રે. નહીં જગાડ્યા? હું પ્રેમથી એની સાથે પ્રેમ ભર્યું સંબંધ રાખીએ. સવારમાં ઉઠીએ, એમને હસતું મોઢું બતાવીએ, આખા દૂધની ચા પીએ. એ કેટલાની એ ખબર નહીં, મને તો ફોન કરે, ભગત આખા દૂધની ચા એટલે દૂધ વધાર, પાણી ઓછું, મોરસ ઓછી અને ચા વધાર. અને કદાચ જો મૂછો વાળો પોતાનો ધણી કેપીલો હોય, બહુ કેપ કરતો હોય, વાઘ જેવો હોય, તો એની જ જોડે વાઘ બકરી ચા મગાવવાની. હારી ઘસી ઘસી લોટી લોટી પાવ. જો વાઘ બકરી ના થઈ જાય તો મને કે ખોખાન ચાહે થઈ જાય તો પછી આ તો વાઘ બકરી ખરું કે નહીં? એટલે પોતાનો પતિ ભગવાન છે, કહે દીવો અગરબત્તી કરવા જવાની જરૂર નથી. દીવો કરવો, અગરબત્તી, અગરબત્તી તો ઘરની સુવાસને વધારવા માટે છે. એ અગરબત્તીથી જો ભગવાન રાજી થતો હોત તો અગરબત્તીઓ બનાવવા વાળો એમના છોકરાને જુડો બટકાડત. હરગાવલે આપણે મોહમ્મદ આપણું કલ્યાણ વેચવા આવે આપણે તો એ જોણા વેચો આપણે, આપણે નહીં હરગાવાની એમને. હવે તો અગરબત્તીઓ નીકળી, અગરબત્તા આવી
અગરબત્તા આવી ગયા.
આવી ગયો ને? અગરબત્તું પેન પડ્યું પડ્યું હરગે, એ હરગે અને પેલોય હરગે. જાગવું પડશે, જાગવું પડશે. નહણક દીવો કરવાથી જો ભગવાન રાજી થતા હોય તો તેલની ડબ્બાની ફેક્ટરીઓ વાળા તેલ આપણે તો વેચા જ નહીં. મોટા મોટા દસ્સા બનાવી ડબ્બામાં ગાલે ના ગાલે? આટલે હી પડી ના મેલતા. દીવો અગરબત્તી કરવાથી દાઢો વરવાનો નથી. ક્યારે દાઢો વરસે? આપણે આપણા સ્વભાવ સુધારવા પડશે, આપણો લક્ષણ આપણે સુધારવા પડશે, આપણા વ્યસન આપણે કાઢવા, આપણી લાઈન આપણે બદલવી પડશે, સંસ્કારો બદલવા પડશે કે ના બદલવા પડે? હા, જો સંસ્કાર બદલવા હોય તો બહેનોએ સવારમાં ઉઠી પોતાના પતિને હસતું મોઢું બતાવવું, આખા દૂધની ચા પાવી અને પગે લાગવું. નહીં લાગે? હા, ભગતડો કહેશે ના હોય એનું મોડ્યું હોય. સાચું છે, પણ શરમ આવે, શરમ આવે. ઉઠે એટલે બર્યું બીજા હાથું ના લાગીએ, પણ લોકેટ પહેરવા હાથું તો લાગીએ. એ ઉઠે જ લોકેટ કોમમાં આવે. આમ તો આ હાડી ઉપર શેડો પડ્યો હોય ને લોકેટ ઉપર તો આમ ઉલારે, આમ એને ઉલારે મંજુલા. હા, તો હોય એના લીધે.
નર નારીનું એક મતું તો અમરાપુરમાં છતું. એની જોડે મનમેર રાખી આખા દૂધની ચા પાવી, સવારમાં ઉઠીને પગે લાગવું અને ત્યાં જઈને સો શરમ આવે ને તો રહોડે જતું રહેવાનું. તો રહે રહે આમ આમ કરી લેવાનું. પેલા આ ગાડીઓ વાળા જાય ને મંદિર આવે ભપપ, પછી આમ આમ કરે. તે મય વાળો લ્યા ઊંઘ ને ભપપ કરે. તે આપણે રહોડે જઈને થાળી ખખડાઈને આમ સારું થયું ઉઠ્યા. ધ્યાન રાખજો, પોતાના પતિને સવારમાં ઉઠીને આખા દૂધની ચા પાવી, પોતાના પતિનું મર્યાદાનું પાલન કરવું, પોતાના પતિના પગલે પગલે ચાલવું, પોતાના પતિ હવામાં ઉઠે તે મોર ઉઠી જવું. કંઈકના ઘરમાં તો ઊંધા નિયમ પાછા, ઘરવાળા વહેલા ઉઠે, એ ચૂલો હરગાવે, પાણી ગરમ કરે, એ વયા નહાવે, પછી ચા મેલે, પછી બૂમ પાડે, ઉઠો ચા થઈ ગઈ છે. તા ગોદડું આમ ઊંચું કરી કે દાંતણ લાયા, એ ઓસંગે મેલ્યું. આ સિસ્ટમ બદલી નાખવાની. એ આપણા, આપણે એમના છીએ, આપણે એમની સેવા કરવાની. સવારમાં ઉઠીને વહેલા ઉઠી જવું. આમ તો શાસ્ત્રનો નિયમ છે, સૂરજ ઉગે તે મોર ઉઠી જવું. તમારું શરીર સૂર્ય પણ ના જોવો જોઈએ, એવો શાસ્ત્રનો નિયમ છે. વહેલા ઉઠીએ, પોતાના પતિના પગલે પગલે ચાલવું, પોતાના પતિનું મર્યાદાનું પાલન કરવું, પોતાના પતિ કરતો એક પણ પગલું આગળ ના ભરવું અને પોતાના પતિને ગામમાં નેચું ઘાલીને ફરવું પડે એવો કોઈ ધંધો ના કરવો. આટલું કરો, 18 અંગ વાંકો વારીને બેહાડવાની જરૂર નહીં પડે.
હા, દશા.
દશા બેઠી ના હોય તો પાછા વેચાતી લાઈન બેહાડે. જેના વાહન 18 અંગ વાંકો, ઊંટનો 18 અંગ, તો તમને સુખી થવા દે એવું લાગે? વ્રત લેતા 20-25 હજાર રૂપિયા ખર્ચો કરે, 10 તો હાચા, 10,000 રૂપિયા મૂડી રોકે, એ ચાર પાછી મળે?
ના મળે.
ધંધો એવો કરીએ, ગામ હવા મૂડી રોકે ને હવાજે જ નફો મળી જાય.
નફો મળે.
હા, અમારે તો એક ભાઈ વ્યાજે પૈસા આલે, ત્યાં પેલા કોથરા ઉઘરાવવાળા, ડબ્બા ઉઘરાવવાળા, આવા બધા લઈ જાય. હવામાં 5,000 રૂપિયા લઈ આવે વ્યાજે.
હા.
વિઠ્ઠલ મહારાજ.
ખરું બાપુ.
અને પછી કોથળા બોથરા ઉઘરાઈને કમ્પ્લીટ કરીને આવીને પછી એ પોચે પાછા આલી દેવાના અને વ્યાજે પાછું આલી દેવાનું.
હાલ દેવાનું.
હોજે ને હોજે જ, હિસાબ હોજે જ કરી દે.
હોજે જ કરી દેવાનું.
એ એવા હોજે જ જાય એમ કે ચમનું થયું ભાઈ,
હા હા હા,
વધ્યા એ પાછા આલવાના, વપરાયા એનું પાછું વ્યાજ ગણી દેવાનું.
પાછા વ્યાજ કરી દેવાનું.
તો એમાંય નફા કાઢે.
હા, એમાંય.
આપણે 10,000 મૂડી રોપી ચોકાડ્યું,
બોલો.
કોઈ આપણે ઘેર નાખવા આવવાના નથી, એટલું લખી રાખજો. જેણે જેણે આવું કર્યું એવા કોઈ ઊંચા આયા નથી. ઊંચા જેણે ધંધા ચાલ્યા છે એ આયા છે,
ના હવે.
ધંધા જેના હરખા ચાલે છે એવા આયા છે. એટલે પોતાના પતિને સવારમાં ઉઠી એમની મર્યાદાનું પાલન કરવું, ગામમાં નેચું ગાલીને ફરવું પડે એવો કોઈ ધંધો ના કરવો. અને પોતાના પતિ જ્યારે જમવા બેસે ત્યારે જોડે જમવા બેહવું નહીં. બે આ તો પેલા મય જમવા બેસે ત્યારે આવા બાર શેકણીયા ઊભા ચમચી બે શેકણીયા. એમની જોડે જમવા બેહવાનું ને એમને કહેવાનું, ખાટું મોરું કહેજો તમને કહેવાનો અધિકાર, ખાટું મોરું કહેજો તમને કહેવાનો અધિકાર છે. પૂરણ ભાવે જમજો વાલા પીરસીને થાળ, પૂરણ ભાવે જમજો વાલા પીરસીને થાળી. ભોજન કરો ને જુઓ છત્રપતિ તો ચાલ્યા ગયા.
જુઓ છત્રપતિ તો ચાલ્યા ગયા.
એના બાંધેલા બંગલા પડી રહ્યા.
એના બાંધેલા બંગલા પડી રહ્યા.
એની બેડીઓ
મારી છાતી કાઢી દુર્યોધન ફરતો હતો.
છાતી કાઢી દુર્યોધન ફરતો હતો. કૃષ્ણ દેવાને કરતો હતો.
એ તો કૃષ્ણ દેવાને કરતો હતો.
ટુકડા કર્યા તે માથે
મારે ટુકડા કર્યા.
એ કહે વૈરાગી તમે ભજન કરો નર નાર, માથે જમનો માર છે. એમની જોડે જમવા બેસીને એટલું કહેવાનું, ખાટું મોડું કહેજો, તમને કહેવાનો અધિકાર છે.
હા બાપુ.
હે? અને પૂનમ હોય, કંઈક અગિયારસ હોય, કંઈક જન્મ દાડો હોય, કંઈક સારી આઈટમ જમવાની બનાવી હોય, બહુ ખુશમાં હોઈએ, બેના આમ આમ હસમુખા ચહેરા હોય, મનમેળ જેદાર હારો હોય, જેદાર વિઠ્ઠલ મહારાજ પોતાના પતિની જોડે જમવા બેસીને એકાદ કોરીઓ ખવડાવજો પાછા.
હા.
નહીં ખવડાવે? શરમ આવે, શરમ.
હા, શર્મા આવે.
એ મોહરામ ચેદાર જે કલમલડા પાંચ અવરા હાથે ગલાયા એ ગલાયા.
હા,
પછી તો ઘેરાઈના પ્રેક્ટિસ કોઈ કરતું જ નહીં. એ તો પ્રેક્ટિસ કરાવી હતી. હવે હાથ ચોકનું ઘેર કરવાનું નહીં મંજૂર.
કરવાનું ખરું ખરું બાપુ.
હમણે નહીં કરે, કરશે એક દાડો, ખવડાવશે એક દાડો.
હા હા
આવો નહીં ખાય એવો હોય તારે ખાટલામાં પડ્યો હશે તાર બાજરીની ઘઉંના લોટની રાબ બનાવશે, પણ ચમચીએ ચમચીએ ઓગલામ રેડે, તાર આવો નઠારો પાછો ગાલવે કાઢે.
હા.
આપણે ખબર જોવા જઈએ ને કનુભાઈ, ત્યાં શું કે મહારાજ હવે તો રાબે પીતા નહીં.
હા, અલ્યા ભલા મોણા.
એટલે મેં રાબ પીને શું કરવા આમ કરે? એ મારા કુવારિયા ખાતો હતો કે કોઈ ખવડાયો પૂછો તો.
હા હા
હવે છેલ્લે છેલ્લે એના હાથની રાબે શું કરવા પીવું?
પીવાય તો ના પીવાય.
1000 માણસ વચ્ચે 5 કલ મંડળા, આમ શરમ ના આવે. અને છેલ્લો તો
હા, તારે
હવે ઘેર શું થાય? પણ એવું કહેવાય છે કે સાચું કરવાનું જ્યારે આવે ને ત્યારે શરમ આવે, શરમ આવે. જૂઠું કરવામાં કોઈને શરમ આવતી ને એની પાછળનું કારણ જૂઠા જગના જૂઠા ખેલ, મનવા મારું તારું મેલ.
ખેલ ખેલ.
આ ખેલ જગતના તમામ જૂઠા છે.
હા,
જમાડવાનું તો આમ આમ છે, આગો જ આગો જ હશે, બરાબર. બીજું છે શું? તમે જુઓ, વિચાર કરો. દેવતાને આપણે જમાડીએ, નરિયોમ દેવતા ભરીએ પછી તરાપીએ, એ એમને ખાતોય આવડતું નથી. આપણે ફર્સ્ટ ક્લાસ સ્ટીલની થાળીમાં આમ લઈએ, મેં ડાઘો પડ્યો હોય તેટલો કકરાટ કરીએ, અને માથાનો વાર આવ્યો હોય થારું છૂટું મારીએ, મારતા નહીં પછી પણ જેટલો કકરાટ કરીએ, કાચું રહી ગયું હોય તોય કહીએ, કહીએ કે નહીં કહેતા?
તારે
પેલાને તો કશું બોલવાનું જ નહીં. એ ગુલામ કે આપણે ગુલામ? એ વિચારવા જેવું ખરું. સત્યની તરફ જવું પડશે આપણે. આ એક જ અવસર, એક જ વખત, એક વખત આ મોકો મળ્યો છે. અમત લખ 84 ના ચક્કરમાંથી બહાર નીકળી જવા માટેનું આ એક જ બારું છે કે નહીં?
કરો.
આ કોરોના જેવા દર્દ આવીને ગયા, તમે જુઓ, આયા ને 2-3 વર્ષમાં તો દુનિયા આખી હલાઈ નાખી, હલાઈ નાખી.
ભલાઈ નાખી.
હજુ ચેટલાય બાકી છે હો કાવવાનો, તૈયારી છે હવે.
કોરોના બાકી હે.
હા, આ તો ચમકલું કરીને ગયું. આવા બધા ચેટલાય પ્લેગ ને નાખી નીકળી, બધું ચેટલાય રોગ નીકળી ગયા, ચેદાર ચેટલાય લાખો મરી ગયા, હજુ તો બધા ચેટલાય આવવાનું બાકી છે. ધ્યાન રાખજો. પણ એ કોરોનાની અંદર તમે જુઓ, કોઈ કોઈ અડવા તૈયાર નહીં, થાળીઓ લાકડે ધકેલતા. ક્વોરન્ટાઇન ઉપર નીચે શું કરવા ઉતરો? આવું બધું જોયું ને આપણે.
જોયું જોયું.
આવા કહે કોઈ કોઈનું નહીં, કોઈ કોઈનું નહીં, નાહક ના મરો બધા મથી મથી, તોય કોઈ કોઈનું નહીં અહીં. તોય લોકોને હારું બતાવવા હાતું આપણે ગહાઈ જઈએ છીએ. કોઈ કોઈનું નહીં અહીં તો. મારા બેટા ખાતા જાય અને હાથ લૂકતા જાય કે દારી બરકત વગરની હતી. એક લેબોરી બનાવી જો, થાય છે કે નહીં થતું? એટલે આ અવસર મળ્યો છે પતિ પત્નીનું પણ જોડું એ શંકર પાર્વતીની જોડ છે. અમુક બાબતો અંધશ્રદ્ધામાં રહેવા જેવું નથી, બે જણા હંપીને કરવા જેવું છે. હા, પણ શું કરવાનું છે? વિચારમ પરમ જ્ઞાનમ, વિચાર કરવો પડશે. કોઈ નહીં બોલાયા વગર કોઈ સંતને આપણે ઘેર બોલાવી લાવો. સંત જ્યારે જ્યારે તમને મળે ત્યારે તમારી દશા અને દિશા બે બદલે. પણ આ તો બન્યું એવું, ભાઈ પેલો માજી ઉમરા ઉપર બેઠેલો ને ટપાલ ટપાલી લઈને આયા, બા જો તમારો કાગર આવ્યો. માજીએ પરબીડી તોડ્યું, કારા કારા મકોડા જેવું લખેલું, વાંચતો આવડે નહીં. ને માજીએ વિચાર કર્યો, ખારું શું હશે હંદેહ, લાય પાડોશીને જઈને પૂછવા જો. હું પૂછવા બહાર જ ન્યાકરું ન્યાકરું કરે, છોકરીને જમાઈ બે બાઈક લઈને આયા. ઉભા રહ્યા. જમાઈ આયા એટલે કે આવો આવો આવો. છોકરી હતી ઠેલી લઈને ઘરમાં બેઠી, જમાઈ રાજા બહાર પલંગમાં બેઠા. એટલે માજીએ પાણી ના પીધું, તેમાં પેલો કાગર આલ્યો. જમાઈ જોજે કે આ કાગર કશાકનો આવ્યો છે. જમાઈ કાગર આમ જોઈ, માં સમજાય જ રાખ્યો અને આંખમાં એ બોર બોર જેટલા હું આહું પડવાનું ચાલુ થયું. માજીએ જમીન હોવાનું જોયું તો જમાઈ રડવા માંડ્યા. માજીએ વિચાર કર્યો, જમાઈ રડતા છે શું કરવા? મોનું ના મોનું કંઈક અજુગતો કાગર આવ્યો હોય એવું લાગે. તે માજીએ રડવાનું ચાલુ કર્યું છૂટા મોઢે. માજી ઈશારાને સમજી ગયો, મોનું ના મોનું કંઈક અજુગતું છે. હે? અને કાગળ જ્યારે આવે આપણો અંગત હોય ત્યારે જ કે ચમ બીજાના કાગળ આપણે તો નહીં આવે. એટલે જોણી માજીએ રડવાનું ચાલુ કર્યું, છોકરીએ જોઈ વિચાર કર્યો, બહાર રડે ઘરવાળા રડે તેને રડવાનું ચાલુ કર્યું છૂટા મોઢે. પાડોશી આયા, એમણે રડવાનું ચાલુ કર્યું. જોડે વાળા કે સારું પાડોશીને સુખે સુખી, એમના દુઃખે દુઃખી, એમને ઘેર કશું થયું એટલે આપણે રડવું પડતું. ભાઈ એ આયા રડવા, આખી સોસાયટી આખું ફર્યું, બહુ મોટું આવું ગુંદારું વરેલું,
હા.
બધો ભેગો બેસીને રડે. અમારા રમણ મહારાજ જેવા હિરણ્ય કર્યા હતા તો ગામમાં આવું બધું રડે. તો છેવાડે જે બેઠા હતા ને છેવાડે એમને પૂછ્યું, શું હે, કેમ રડો છો? કે મન ખબર નહીં. તા માર આગળ વાળા પૂછો, મન ખબર નહીં. કે
આગળ વાળા પૂછો.
આ હવા મુઠ્ઠીને દીવો ચેમ કરવાનો? તા કે અમને ખબર નહીં, અમાર આગળ વાળાને પૂછો. જેટલું આવું છે.
ચાલે જ છે.
જોડે વાળાને પૂછ્યું શું છે? કે મને ખબર નહીં. કે અમાર આગળ વાળાને, અમાર પાછળ વાળાને નહીં, આગળ વાળાને પૂછ્યું. પૂછતે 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 દીકરી કને વાત કરી કે બેટા શું છે? કે મને ખબર નહીં. કે માં બહાર રડે એટલે હું રડા.
બાને પૂછ્યું, બા શું છે? કે મને ખબર નહીં. કે આ તો બહારથી કાગર આવ્યો અને મને વાંચતો આવડતું નહોતું, જમાઈને આલ્યો કે જમાઈ રડે છે એટલે હું રડું. જમાઈને પૂછ્યું, જમાઈ રાજા આ ચોખવટ તો કરો, શું મેં લખ્યું છે? આ તમારું જોઈને આ બધાય રડે છે કે છે તો ચોખવટ કરો. ત્યાં જમાઈ રાજાએ કહ્યું કે મહારાજ, આ કાગળમાં જે લખ્યું છે ને એ મને વાંચતો નહીં આવડતું એટલે હું રડું. આ કાગળમાં જે લખ્યું છે એ મને વાંચતો એટલે હું રડું. આપણે ચમનું વાંચતો નહીં જ આવડતું.
હા.
એક પેલો સાપ ને કરેલો સાપ, અને એટલા બધા ફૂંફાડા મારે, કાળો કાળો કસમન ઝેરી, એટલો બધો ખતરનાક સાપ ને કરેલો ફરિયામ, બધું આખું ગોમ જોવાયેલું, મારો સાપ ને કરેલો, ફૂંફાડા મારે. એક જણો વહેલો વહેલો આવ્યો કે શું હે શું? અરે હાપ નીકળ્યો. કે ઓહો શું નીકળ્યો, લાવ હું પકડી. અરે ના પકડે કે તો ઝેરી છે કે છે? અરે કશું નહીં કે છે. તે જઈને સીધો પગ અને તો મેલી જ દીધો ઉપર, હાપ ઉપર જ. એ હાપ ઉછરી ઉછરીને પેલાને ડંખ મારે, ઉછરી ઉછરીને ડંખ મારે, પેલાને કશું થાય જ નહીં. ગામવાળા બધા ફૂલો લઈને આવ્યા, ઓહો હો કોઈક દેવતા આવ્યા હોય એવું લાગે, બધા પગે લાગે બાપા કે અમને કશું થતું જ નહીં. કે અમને કે બાપા દેવતા જે બોલાડવાનું ચાલુ કરી, એમને આરતીઓ ઉતારવાનું ચાલુ કરી કે ભાઈ હું નહીં દેવતા, હું નહીં ભગવાન. કાકા આ તમને ડંખ મારે તો તમને કશું થતું જ નહીં કે કે ના થાય કશું કે કેમ નહીં થતું, કેમ નહીં થતું? કે જે પગે મને ડંખ મારે છે ને એ પગ મારો પ્લાસ્ટિકનો. શેનો છે? આ થાય એનું મોડું શું દઈ જાય, પણ ઓને કશું થાય? હવે એવા બૂટ પહેરી લઈએ આપણે પ્લાસ્ટિકના. આવા ડંખ, આવા ઝેર આપણને સમાજનો કશાયનો ચઢે જ નહીં. અત્યારે ઓ બોલતા ભલા, આપણે સુનતા ભલા. એવા કવચ પહેરી લઈએ જેથી કરી કોઈ માથાનો વાર વાંકો કરી જ ના શકે. પણ આવું કોઈ સંત જો મળી જાય ને તો આવું કવચ આપણને પહેરાઈ દે. હા, દુનિયાની કોઈ તાકાત નથી તમારો માથાનો વાર વાંકો કરી શકે.
જે દી પડ્યા બૂંદ તે દી લખ્યા એના લેખ, એના લેખ લખેલા જ છે.
છે.
માથાનો વાર વાંકો કરવાની તાકાત 33 કરોડ દેવતાઓના હાથમાં પણ નહીં.
નહીં.
તો બાજી તમારા હાથમાં છે, બાજી તમારા હાથમાં છે. કેમ તમારા હાથમાં છે? એની પાછળનું કારણ છે, આ તમારું સાધન છે અને સાધન જેવું વાપરશો એવું વપરાશે. ઓને જ્યાં લઈને જવું હોય તો લઈ જવાય, જ્યાં બેહાડવું હોય તો બેહાડાય, જે કરવું હોય એ કરાય. ભગવાન દરેકના માટે ગરાની દોરી નસ કરતો પણ નજીક કહે ખોવાયો નહીં, કહે ખોરવા જવાની જરૂર નથી. શેવાડામાં રોઢો મેઠો લાગતો હોય, શિયાળો ના પડી મેં એ જ ના ચાટી ખાય, આપણી કન આવવા દે.
આવવા દે.
એટલે બહુ કશું બહુ જઈને અંજાઈ જવાનું નહીં. પેન પાણી પાસે દરદ મટી જાય, પેન આમ થાય ને દરદ, આ તો બધું કળિયુગ છે. એ બધું કશુંક ને કશુંક દરરોજ નવું નવું ન્યા કરવાનું. હમણાં નીકળ્યું હતું પેલું હોંઢણીમાં ઘી પડતું હતું, જોયું હતું ને?
હોવે.
એ ગોરખ ધંધા નીકળ્યા કે ના નીકળ્યા? સાચું હતું એ. મોટર મેલી હતી મારા બેટા, કરોડો રૂપિયા ભેગા કર્યા. અંજાઈ નહીં જવાનું કશાયથી. કોક એમ કે કે ચકલી બનાવી દઈશ તોય ગભરાવાનું નહીં, બનાવી તો જો,
નહીં. હા, ખબર પડે તો.
ખબર પડે ચમની ચકલી બનાવાય.
બનાવાય છે.
શું કેવું, પ્લાસ્ટિકના જ બૂટ પહેરી લેવાનો, શું ડંખ મારે,
હા વાત તાર. હા,
કવચ પહેરી દે એવું.
ત્યારે ના થાય.
પણ ક્યારે કોઈ એવો સંત મળી જાય તારે સંત આપણને એવા કવચ વાળા પહેરાવી દે.
હા, આવે.
મોત એ તો દરેકનું આવવાનું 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 આવવાનું.
આવવાનું ને આવવાનું આવવાનું
શરીર છે એટલે મોત છે, છે ને છે.
આવવાનું નક્કી.
તમે આ શરીરમાં રહેવા વાળો અજન્મા છે, ક્યારે જન્મ્યો નથી, ક્યારે જન્મવાનો નથી. તમે શરીર ધારણ કરો છો, તમે કોઈ શરીર તમે નથી, શરીર એ તમારું છે. ઘર જેવું તમારું એવું ઘર તમે નથી, એવું શરીર તમારું, શરીર તમે નથી. પણ આવી બધી બાબતોને જાણવા માટે આવા કોઈ સંતમાં પુરુષની પાસે જઈએ તો જ આપણો આનો અંત આવે એવો છે. આરતી પ્રસાદનો સમય છે, આપણે આરતી પ્રસાદ સમય તરફ જવાનું છે. સમય સમયનું કામ કરે છે. હવે સમય પ્રમાણે આપણે ચાલવું પડશે. સમય જાગ્યો છે, સમય આગળ આવ્યો છે, સમય કોઈનો થયો નથી અને કોઈનો પણ થવાનો નથી. એટલે સમયની સાથે સાથે ચાલતા રહેજો, બહુ મજા આવશે જીવન જીવવાની. પણ ક્યારે એવા કોઈ સંત મહાપુરુષના શરણમાં પહોંચી જઈએ ત્યારે. આવો, જેના નામે આજે આપણે ભેગા થયા છે એની આજે આપણે આરતી ઉતારીશું.